અગાઉ સત્તર જેટલી વાહન ચોરીના ગુનામાં પકડાયેલા રીઢા વાહન ચોરોને ચોરી કરેલ મોટરસાયકલ અને મોબાઈલ ફોન સાથે પકડી પાડી આરોપી દ્વારા કરેલ વાહન ચોરીઓ સહિત પાંચ જેટલી ચોરીના ગુનાઓનો ભેદ ઉકેલતી વડોદરા શહેર ક્રાઇમ બ્રાન્ચ.
વાહન ચોરી કરતા ઈસમ ઝડપાયો. વડોદરા ક્રાઇમ બ્રાન્ચે સત્તર વાહન ચોરીના ગુનામાં સંડોવાયેલા આરોપીને ઝડપી પાડ્યો છે. આરોપી પાસેથી મોટરસાયકલ અને મોબાઈલ ફોન જપ્ત કરવામાં આવ્યો છે. આરોપીએ છેલ્લા છ મહિનામાં વડોદરા શહેરમાંથી બે એક્ટિવા મોપેડ અને એક યામાહા ફેમિની મોપેડની ચોરી કરી હતી. આરોપીનું નામ અસલમ ઉર્ફે પેન્ટર યુસુફભાઈ શેખ છે. તેની પાસેથી એક હીરો સ્પ્લેન્ડર મોટરસાયકલ, બે હોન્ડા એક્ટિવા મોપેડ અને એક સેમસંગ મોબાઈલ ફોન જપ્ત કરવામાં આવ્યો છે. આરોપી સામે અટલાદરા, અકોટા અને માંજલપુર પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધવામાં આવ્યો છે. આરોપીની ધરપકડ વડોદરા ક્રાઇમ બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટર આરજે જાડેજા અને પોલીસ ઇન્સ્પેક્ટર એચડી તુવેરની ટીમે કરી હતી. વાહન ચોરીના ગુનાઓને રોકવા માટે વડોદરા પોલીસ સતત પ્રયાસ કરી રહી છે. આ ઘટનાની વધુ તપાસ ચાલી રહી છે.